તો આપણી ભેહું છે ને હાંકી લીધી છે બરાબર લાંબા પલે. વિડીયો મોડો ચાલુ કર્યો. તો ભેહું જો ભાઈ ગાડીવાળાને રસ્તો આપી દીધો, કેમ કે ખટારા નીકળે ને તો ચીલા થઈ ગયા છે અને વચલા પટ્ટામાં જ હાલે વધારે. અત્યારે જવાનું છે જુવારવાળા ખેતરમાં. બધી એમ ભેગી કરીને હાંકી છે સીધો પટો. તો અત્યારે છે ને આપણી બધી ભેહું આવી ગઈ, ધીરે ધીરે રખડતી રખડતી જાય અને બધા આવે છે ધીરે ધીરે હજી. આવડી ભેહું છે ને હવે વાહે ચરવામાં પડી ગઈ, કેમ કે લાપડી બહુ પડી છે અને જે ગામની ભેહું આવે છે ને એ ખાતી નથી. આમાં ખેતર છે, આમાં જવા દેવાની છે, ગેટ આગળ છે. પણ શું છે, ભેહું ચરતી ચરતી આવે ને વાંધો નથી. પાણી પીવડાવો તો અહીંયા પીવડાવી લેવાનું ફૂલઝરમાં. જો કે આપણે ચારવા આવી છે એ જ પટો છે સામે કાંઠાવાળો. આપણે આમ માથે ફરીને આવવું પડે આ બાજુ. ભેહું પાણીમાં નાખી દે, પણ પાડેડા નાનકડા ભેગા રહીને એટલે બીક રહીએ ડૂબવાની, ડૂબે તો નહીં જ. આમાં જો ખડ અત્યારે પડ્યું ઘટે નહીં, સામે ખડ છે એમાં જવા દેવાની છે. બગીચો તો દાડમનો કાઢી નાખ્યો, જાર આવી હતી એમાં નથી જવા દેવાની, કેમ કે આમાં બીજામાં ચારવાની છે. ખડ સારું પડ્યું છે, અત્યારે બધી આવી જાય. આવે છે ધીરે ધીરે, હજી બધી વાહે રહી ગઈ ચરવામાં, કેમ કે લાપડી ભારી ચડી ગઈ ને એટલે મજા આવી ગઈ એને. આપણે પહેલાં પૂછી લઈ ક્યાં રસ્તોથી નીકળશે, પછી બધા નાખશું. આ બાજુ જો કે છે નહીં વધારે ચરવાનું, પાણીનું જડી જાય વાંધો નથી. તો આપણે જો ભેહું બધી અંદર લઈ લીધી છે, જો કે છે કોંગ્રેસ, ખડે સારું પડ્યું છે. આ બાજુ છે પણ દવા મારી દીધી બધે, તો બધા છૂટા છવાય રખડશે હવે, કે આમાં લગભગ નથી મારી. ખડ પડ્યું પણ ભેહું ચરવું છે ને ભાગદોડ જ કરશે. આમાં જારવાળું છે પણ એ પછી વાઢવાનું છે, એટલે એમાં ચારી છે નહીં ભેહું, આમાં રખડાશું ધરાય રહે, કેમ કે ભૂખી લાગ લાગશે એટલે બધી ખાવાની જ છે એમને, ક્યાં જાય નહીં. તો આપણે છે ને બેંદી ભેહું રખડે છે, કેમ કે ભાવ ગમતું નથી ખાવાનું ને ફાવતું નથી, મેળ આવ્યું નહીં, ભાગે બારે ભાગી ગઈ હતી, અડધી આવે પાછી અને અડધી રખડે છે. હવે છે ને પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે પાણી ઉપર લઈ જ જવી જોઈએ. અડધી જો અહીં રસ્તો કરી નાખ્યો નીકળી ગઈ. આ બાજુ દવા છાંટવાનું ચાલુ છે, છે તો સાઠ સિત્તેર વીઘા જમીન, પણ ભેહુંને અમે ખાવા જેવું છે નહીં કાંઈ, કેમ કે કોંગ્રેસ જ વધારે ઊભું છે. ઉનાળાના તલ ઉગી ગયા છે, બાકી તો કાંઈ છે નહીં. એમાં જેમાં ખડ સારું હતું એમાં દવા મારતી હતી એટલે એ વાંધો પડે. ઘડીક વાર ચરવું હોય ચરશે, ને પછી એને પાણી ઉપર ઉતારી નદીમાં બેહાડશું ઘડીક, અને પાછી જો આ કાંઠે ચડી આવે તો વાંધો નથી, કેમ કે હરાડીઓ આપણી જાહે તો ઓલા કાંઠે નીકળશે, એટલે તકલીફ પડશે તો ભેહું ભેગા પાણીમાં, બીજે ક્યાંય નહીં જાય. આપણે તારને એકને ગોઈતી રાખીશું પાછળ, એ મેળ આવી ગયો ને ચડી જાઉં તો વાંધો નહીં આવે, કેમ કે પાણી બહુ ઊંડું છે. ને આજ છે આપણી બની હિટમાં, એટલે પાડાને ઘરે રાખવો તો પણ બાય વાહે તળાવી નીચે છૂટી ગયો તો હરકની ગાંઠ આવીને એટલે એને દાંતથી એને છોડી લઈએ. તો અત્યારે છે ને આપણે આ બની હિટમાં છે, ફૂલ તો નથી આવી, સાંજે ફરી જશે. તો અત્યારે શું છે કે એ હિટમાં હોય ને એટલે પછી તોફાન તો કરે જ, ભેહું વારવાની કોશિશ કરે ઘડીક. જો કે લાકડીથી બીવે એટલે વાંધો નથી. બાકી જો હવે આ બાજુ ચક્કર મારે, બધાને ચક્કર મરાવશું, જરૂર હોય જશે ને પાછી આપણે કાઢી લેવું બારે, બધાને ભેગા કરીને કપામાં કરી જશે ખેતરમાં. બધે જોયો પણ કપા ક્યાંય હતો નહીં, આજ વખતે અહીંયા દેખાણો કપા. થોડાક આપણા ઘર પાસે છે એક વાડીમાં, બાકી આ બાજુ છે કપાનું વાવેતર. તો અત્યારે છે ને આપણી બધી ભેહું હાંકી આવે બારે, કેમ કે અંદર ચરતી નથી તો બારે લઈ આવે. તો અહીંયા કાંઠા પર હવે ચરવા માંડી, પાણી પી લઈએ, અહીંયા ખાડામાં બેહવા દેવી છે. ગાયો ઓલી બાઈ ભાગી ગઈ, ભેહું અહીંયા ચરવા માંડી, ભલે ચરે હવે. હા, આમાં જો ખડ બાકી ભારી પડ્યો, આમાં નથી ઉતારે, આમાં ઉતારશું ને તો પછી ટાટિયા પહોંચશે નહીં ને આપણે પહોંચશે નહીં, કેમ કે સામે કાંઠે નીકળશે એટલે સીધી ખેતરમાં. તો એના હિસાબે હે ને બધીને અહીંયા પાણી બી પીવડાવીને બેહવા દેશું ઘડીક વાર. આપણે પાણી જો સામે નીકળે છે, નદીમાં મોટર ચાલુ છે એટલે અહીંયા પાણી ચાલુ છે, તો એમાં પીવું પડે. સામે કાંઠે જાય ને તો સામે ટાંકો ભર્યો હોય તબેલા પાસે, તો અહીંયા પીવા એક જગ્યાએ હોય, બાકી બીજી ક્યાંય મોટર ચાલુ ન હોય એટલે પી ના હગી. અહીંયા શું છે, નદીમાં છે ને મોટર ચાલુ છે, તમે તો નિરાતે પી લ્યો, કેમ કે આટલું પાણી નીકળતું હોય એટલે આમ સારું જ પાણી હોય, ગંદર તો ન હોય. બાકીની ભેહું બધી જે ચરવા માંડશે ને પાણી પીવું હોય તો પાણી પડી જાય. બાકી વાદળ જો સમય થઈ ગયો છે અત્યારે. ખેતરમાં હતા ને બફારો બહુ થતો, તડકો નહોતો એટલે ચરતી નથી. આપણે કાંઈ કે પાણી પી લે, કેમ કે તરફ ફૂલ લાગી ગઈ છે.
પાણી બહાર નીકળે. બીક ક્યાં રહી? જો આવી તો લાઇટના છેડા ખુલ્લા રાખી દે ને. હા, મેં મારી ટેપ પટ્ટી ખાલી કહેવા માટે, ટાઈમ પૂરી હાલે ને એવી રીતે. ને મોટર નાખેલ છે આગળ, તો પાણી જેવું ચોખ્ખું જ નીકળે હાવ, તો પી લઈ ગાઈ ગયા આપણે. બાકી ભેહું ભલે રખડે આ બાજુ. તો અત્યારે છે ને આપણી ભેહું બધી ગાયું અહીંયા બધી ઊભી છે ને ભેહું ચાર પાંચ છે, બાકીની બીજી ઓલી બાજુ ચરે છે. ને આપણે છે ને શેડ જડી ગયો એટલે છાંયા બેઠા છે, તડકો ફૂલ છે. ભેહું છે પાણીમાં અહીંયા પાય નાખી દીધી ખાડામાં, ઘડીક બેહી મારે નીકળીને ચરવા માંડ્યું હવે. ને આ જે આપણે દવા એ બેલા બનાવવાનું, એ સામે ઈટું પડ્યું છે ને એ બનાવવાનું છે. એટલે આ એના પાટિયા છે સ્પેશિયલ. આ એટલે લાકડાના પાટિયા નથી હો, પ્લાસ્ટિક છે સ્પેશિયલ. જે ગોપાલની કોથળી આવે છે ને એના જે સ્પેશિયલ કોથળી છે, પંચ કરીને બનાવેલું છે આ. એટલે બીજું કંઈ કેમિકલ નાખેલું છે સાથે. એના હે ને થપ્પો છે, એના ઉપર હે ને બેલા ઈટું બધું ભેગું રહી જાય, ચાર ચાર ઈટું ભેગી રહી જાય, એવડું મોટું થાય. સામે જો મશીન પડ્યું છે એ આમાં ફિટ કરવાના, એટલે એ ઈટું બની જાય અને બેલાનું ફિટ કરી દો તો ડબલ બેલા એક હારે આવી જાય. એ દંગડા આપણે સિમેન્ટિયા દંગડા કહીએ છીએ ને આવા એ દંગડા, તો એ બનાવવાનું મશીનને પડ્યું છે. તો કે કામ બંધ થઈ ગયું છે અત્યારે. બાકી બેહું આપણે સામે રખડે એટલે આપણે આરામથી ઠંડી હવા ખાઈને બેઠા આરામથી. ને આ પાવડા જેવું છે ને એ જે બેલા ઉપાડવાનું છે, બે હાથે ઉપાડી શકો એટલે તમારા હાથ છોલાય નહીં. આમાં છે ને ખાલી ગમે મકાનનું કામ ચાલુ હોય ને તમારે ખાલી ત્રણ દી કામ કરો ને એટલે તમારા મોબાઈલની જે ફિંગરપ્રિન્ટ આવે ને એ આપણે અંગૂઠો ના લાગી શકે, એવું ગહાઈ જાય. કેમ કે હાથ છે ને હાવ ઓલા આછા પડી જાય. આ એમાં એવી સિમેન્ટનું ભાગ ભાગ હોય બધું. અને બે હું બધી જો આવે ઓલી બાજુ ચડવાનું કરે છે, પણ હવે અહીંયા છે ને સીધી હાંકશું એટલે ને આગળ ગામના પાદરમાંથી છે ને ત્યાંથી નદીમાં ઉતારી દેવું. અહીંયા શું છે કાંઠા પર નીકળી જશે. તો ફાઇનલી ભેહું બધી પાણી પડી ગઈ છે, કાઢી હવે અડધીને તો ખોટ દઈ દઈને બોલાવી લીધી. એમાં જો છ હાથ તો નીકળી એવી, હવે આટલી રહી છે. કે વધારે પાણી ઊંડું નથી એટલે વાંધો નથી, નીકળી આવે છે. થોડુંક અંદર જવું પડે. હવે પાછો પટ્ટો ચડાવશું એટલે સીધો રોડ પકડીને જવા દે હું ઘરે. કેમ કે હવે વાગી ગયા છે સાડા અગિયાર માથે થઈ ગયા, જો કે બાર વાગવા આવ્યા છે, થોડીક વાર રહી તો બધાને કાઢી લઈ અને પાછી પાછી ચડાવી દઈએ અમે. કે આ બધા રોંગ સાઈડ વળી પડ્યા હતા.
આમાં જઈને આ ઘેરો આખો નીકળવા વાળો જ નથી ઘડીકમાં. અને એમ પણ અંદર હવે છે પાણી ઊંડું વધારે, અડધે સુધી જાઉં તોય આ બાજુ ને ચીપરાનો ભાગ આવે, એ સાઈડથી થોડાક આગળ જાઉં ને એટલે બધી નીકળી જાય. આ બધી ઊંધી ભાગી નીકળી, આને કાઢી લે. આ શું છે કે પટો પકડશે એટલે બે હું અડધે આગળ આવે, પછી આ બધી વાહે રહી જાય, ખેતરમાં ક્યાંક ગરી જાય ને તો પૂરું. તો અત્યારે બધી ભેહું હાંકી છે ગાય ઘા, કેમ કે એક વાગી ગયો છે. આપણે ઘરે પહોંચ્યા નથી હજી, હજી તો અડધી પોણી કલાક માથે નીકળી જાય. જો નદીમાં ઉતરી ગઈ ને તો પાછી નીકળશે નહીં. ને આજ તો ભૂખ લાગી છે એટલે બીજી રીત નહીં, પાણી પણ નદીનું જ જડ્યું છે. ઓલી બાજુ તો આપણે ગમે હોટલ કે ગમે આડું આવી જતું એટલે પી લેતા. અહીંયા પાણી પણ ના જડે ને કાંઈ ના જડે. મખે પાછી આ નાસ્તો કાંઈ ના જડ્યો, દુકાને ખુલ્લી હતી પણ આપણા કંઈ છૂટા પૈસા હતા નહીં ભેગા, અને અહીંયા ગૂગલ પે હાલે નહીં, કેમ કે નાના ગામમાં તો ગૂગલ પેની જરૂર પડે નહીં. હવે ભેહું નાખીએ આપણે ઘરે. તો ફાઇનલી આપણી ભેહું બધી નાખી નાખી છે, એટલે બધી અનસૂટ થઈ ગઈ. હવે સીધી નીકળશે સામે કાંઠે. ને ગાયો આપણે અહીંયા બાજુ પાછી વરે નહીં તો સારું, કેમ કે પાણી બહુ ઊંડું છે એ સાઈડ. એટલે હવે શૂટ થઈ ગઈ એટલે વાંધો નથી, લગભગ નીકળી જાય. તો ફાઇનલી બધી નીકળી ગઈ છે. આ બધી ગાડી અઘરી પડે થોડી. ગાયો તો આવી ગઈ, ભેહું આવી ગઈ, હાલા બધી હફી ગઈ છે. હાથે કરીને મોત કરવા જવું હોય ને તો એ ભાઈને એ ખાઈ જોવાના જેમ ઝૂમ કરું. અધ વચારે પહોંચ્યો છે, પણ એ ભાઈને ખબર નથી કે ભાઈ ઊંડી નદી છે, શ્વાસ ચડી ગયો ને તો ભાઈ ગોઈતો જડીશ નહીં. પણ હાથે કરીને મરવા જવું હોય ને તો એ આવું કરે. જો હજી પહોંચી ગયો છે ભાઈ. ભેહુંમાંથી અહીંયા પહોંચવામાં હફી ગઈ હતી, તો આનું શું વેલ્યુ છે? આ તો હજી ચાર પગવારી છે, ઊભી તો રહી જશે, પગ પહોંચશે એટલે એક પગ પહોંચી ગયો ને ઊભી રહીએ. બધી ચડી ગઈ ને ગાયો નીકળી ગઈ બધી. હવે જવા દેવાનું ઘરે કાંઈ કા, કેમ કે ભેહું હવે પૂરું થઈ ગઈ કેપેસિટી, ધરાઈ ગઈ. હવે પાણીમાં બેઠી હોય ને એટલે ધરાઈ રહી ભલે ધારે, કેમ કે પાણી બાણી પી લઈને આરામથી પછી શૂટ થઈ જાય. એટલે હવે જો શૂટ થઈ ગઈ બધી. તો અત્યારે આપણે સાંજે ને ભેહું છોડી છે. અહીંયા છે આવડમાનું મંદિર ખોડિયારમાંનું, ને હાઈવા પાસે આપણે ભેહું ચારી છે. તો અત્યારે જો ભેહું બધી અંદર ઉતરી ગઈ છે ને ગાયો બધી આપણી અહીંયા છે. જો કે હવે બધી નીચે ઉતારી જોઈએ, કેમ કે રેઢિયા જે ખૂટ રખડે છે ને ગાયોને દેખશે ને એટલે પછી હેરાન કરવા આવી જાય. અરે એક દેખે એટલે પછી રોડમાં વચમાં પડે. આપણી હે ને ભેહું બધી આવી ગઈ છે. આજ બધી આ બાજુ રોડની નીકળી આવી. અને કાલે આપણે છે ને એક પ્રયોગ કર્યો હતો કુવાડિયા માટે. આપણે અહીંયા રોડમાંથી છે ને ભાઈ ગાડીવાળા એક મીઠાની સાફ સફાઈ કરીને ધૂળવાળો મીઠો ઘા કરી ગયો હતો, જો કે ઢગલો કર્યો હતો. તો એ મીઠાનું રિઝલ્ટ થોડુંક પડ્યું છે. આપણે છે ને માથે થોડું થોડું ઉપર છાંટ્યું હતું તો એ એને જો મરવા માંડ્યું. અહીંયા મરી ગયું. આ ભાગમાં જે વધારે પડ્યું હતું ને એ બધું મરી ગયું છે. કેમ કે આપણે થોડુંક જ ભરી આવ્યા હતા કોથરી. બાકી થળિયામાં નાખ્યું છે ને એ હજી જો કે અસર નથી થઈ. હજી થળિયામાં એમને મીઠું છે, જેમ ઓગળતું જાય ને એમ પડશે. આપણે ઘણા થળિયામાં નાખ્યું હતું, થોડાકમાં નહીં, બધામાં મીઠું નાખ્યું છે. કેટલી અસર કરે છે આ બધે બધામાં જે સફેદ પડ્યું છે ને મીઠું જ છે. આટલામાં ટ્રાય કરી હતી. જો એમાં માથે જ્યાં વધારે ઉડ્યું હતું ને એ બધું એને ભરવા માંડ્યું છે. હાવ ભરી જાય ને તો કાલે પાછી છે ને થોડુંક વધારે જબલું ભરી વધારે છાંટશું. આપણા કે દવા છાંટવું પંપ ન મળે ને કે શું છે કે પાણી ભરીને તમે જો આમાં ટ્રાય કરો ને ફૂલ મીઠું વાળું મીઠાવાળું જ પાણી કરી નાખો ડોલમાં. પંદર લીટરમાં ઓછામાં ઓછો ત્રણથી ચાર કિલો જેટલું મીઠું ઓગાળી અને એ કડક પાણી છાંટી દો એટલે બધું ભરી જાય, એ ફાઇનલ છે. પણ ટ્રાય કરો તો, કેમ કે આપણે ભાઈ ટ્રાય થોડી કરી તો કે આપણી પાસે છે નહીં પંપ, એટલે વાંધો એ પડે. બાકી જો ભેહું ભાગશે હવે ઓલી બાજુ, પણ આપણે અહીંયા જવા નથી દેવી, પાછી વારી આ બાજુ પટમાં રખડશે. તો અત્યારે જો બધી ભેહું ગાયું બધી આરામથી ચરે છે અને વધારાના કૂતરા કેમ જોઈએ આવી ગયા છે, પાડીને પૂંછડા ખેંચવાનું કરે કોશિશ. બાકી તો ભેહું આરામથી ચરે છે, ચરવા દેવું નથી. હવે ભેહું હાંકવાનું ઘરે, કેમ કે દી હાથમી ગયો છે. લાકડી લઈને ભાગશે, જો લાકડી લઈને, બીજું કાંઈ નહીં, આ લાકડી લઈને ભાગ ભાગી ને તો ગોઈતા જડવાના નથી. એકે ભેહું ચરવા ના દે, વાંધો એ પડે. આને મારવાની જરૂર નથી કાંઈ, આને હાથે કરીને ઉપાડો લે ને કઈ મને મસ્તી કરે છે, પણ મૂકી દો મૂકી દો. અને બાકી જો ભેહું બધી અહીંયા ચરી, હવે આમ પડશે ટન એટલે ફૂલી આગળ થઈને સીધી ઘરે નીકળી જાય. અને બાકી બધી જો આજે પાડન ઘરે રાખ્યો છે અત્યારે, સાંજે સવારે ભેગો હતો, આજે સાંજે ઘરે રાખી દીધો, કેમ કે બનીને આપણે ફરવા નથી દેવી. આપણે કરાવવું છે બીજદાને એને હજી થોડાક દી જવા દેવું, કેમ કે હજી મહિનો માથે થયો છે વિયાણી, મહિનામાં થવા ન દેવાય. ઓછામાં ઓછા ને બેથી અઢી મહિના જેવું થઈ જાય ને તે પછી ભેંસને ફરવા દેવાય.
તો શું છે કે કાયદેસરની પાડેડું આવે ને તો વિકાસવાળું આવે સારું. જે ફારવાની છે ને એ નથી ફાલતી. એક આપણી આ હિટમાં નથી આવતી ને એક આ નથી, જાફરી બે હિટમાં નથી આવતી. અને હવે જો બધી નાખશું ઘરે. ને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. આગલા વિડીયોમાં આપણાથી આમાંથી એક વેચવાની છે ભાઈ ભેંસ, એ હું તમને આગલા વિડીયોમાં દેખાડીશ, જે તાજી વિયાણલ છે. કેમ કે પોચાણ થતી નથી એટલે થોડીક એકાદી વારી ઓછી કરવી છે. તો પછી એનો ઓલી આપણી બિલ્લી છે ને એને થોડીક કેન્સલ કરી નાખશું આ વખતે વેચવાનું. બે વેચવાની છે, જો કે એક તો હજી પાછતરી છે, હજી ઘણી વાર છે દિવાળી પછી બી, તો એને જારવવું છે. અત્યારે એક છે તાજી વિયાણલમાં, જે પણ લેવી હોય ને તો આગલા વિડીયોમાં હું તમને કાયદેસર દેખાડી કઈ ભેંસ છે. ને દૂધમાં સારી છે અને કિંમતવાળી બહુ છે, એક પેટી ઉપરની છે, એટલે વેચવાની છે ફાઇનલ છે. જો કે આપણે ના પડે છે, હવે ઘરે પહોંચાણ થતું નથી બધે, કેમ કે માલ થઈ ગયો આમ તો ભેગો વિયાણો ને એટલે પછી વેચવા પડશે. જો કે આમાં ઘેરામાં જ છે આપણે, પણ ઓલી બાજુ ચરે છે નોખી. તો એ આગલા વિડીયોમાં હું તમને દેખાડી દઈશ. જય માતાજી જય શ્રી રામ. બધાને કોમેન્ટ કરી નાખજો વિડીયો કેવો લાગ્યો છે. ભેંસ વેચવાની છે એ ફાઇનલ છે, એ આગલા વિડીયોમાં હું તમને દેખાડી દઈશ.